મિત્રો પાણીયારીએ દીવો કરવો હોય તો શેનો દીવો કરવો પાણીયારીએ દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવો પાણીયારીએ દીવો કરવાથી શું લાભ થાય મિત્રો આજનો માણસ સુખ શાંતિ પાછળ પાકતો હોય છે ઘરમાં શાંતિ રહે તે માટે તે સતત સફળતાની કોશિશ કરતો હોય છે પણ મિત્રો જો તમારા ઘરનું વાતાવરણ જ અશાંત હોય કંકાસ હોય ઘરમાં સગડા હોય ભાઈ ભાઈમાં બહેનમાં માતા પિતામાં કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય ધંધો ના ચાલે કોઈ જગ્યાથી આવક ના આવે સગાવાલામાં સામાજિક ક્ષેત્રે વ્યાપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કોર્ટ કચેરીના પગલા હોય તમે બધી જ જગ્યાએથી ફસાયેલા હોય આવું બધું આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી ઘરના કંકાસમાંથી તમારા દુશ્મનોમાંથી કોર્ટ કચેરીમાંથી ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા લગ્ન થાય トマルガル、スクシャンティティパライザイ。トミトロ、ーヴィリューバー、タムネタクタマイティムジャブ。ウリアリエディオカルワティ、シューラブタイ、アディオカルワ、ティーブンジャマニコシシカルー。トミトロ、アマリモチベーション、トーク、ストリージャナル、ジョータメテリバル、ジョイル、ヤワイ、 અチャンネルને સબસ્ક્રાઇબ કરવા હું વિનંતી કરું છું અને કોમેન્ટ બોક્સમાં તમારા કોલ દેવતા અને તુલ દેવીનું નામ અવશ્ય લખજો મિત્રો એવી આશા રાખું છું કે આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગલ રહો તેવી ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું અને આ વિડિયોની માટી તમે તમારા સ્નેહીજનોને શેર કરવા વિનંતી કરું છું મિત્રો પાણીયારે દીવો તમારા પૂર્વ જલો કરવો સૌ પ્રથમ માટી નું લેવો જ્યાં તમારા ઘર માં પાણીયારી હોય જ્યાં પીવાનું માટલું હોય તે પાણીયારી એ સ્વચ્છ રાખવો અને માટીના ના તેલ લેવો એવું નથી કે તમે કોઈ પણ તેલ લો સરસવનું તેલ લ્યો કે તમે સિંગ તેલ લ્યો કોઈ પણ પ્રવાહી તેલ તમે લઈ શકો છો મેવાની વાત ઉભી રાખો કે આડી રાખો પણ તમે તમારા પૂર્વજને ધ્યાન કરીને સાચા હૃદયના ભાવથી તમે પાણીયારીય દીવો કરો છો અને તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થાય છે તો સમજી લેવું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે પાણીયારીય દીવો કરવાનો એક જ અર્થ છે આ દુનિયામાં જો સૌથી મોટામાં મોટા દેવ હોય તો આપણા પૂર્વજ આપણા માં બાપ પૂર્વજ રાજી હોય તો જ બીજા બધા દેવ રાજી હોય એટલે જ આપણે કહીએ છીએ કે આપણા કર્મ જ સંપ હોય એકતા હોય આપણો કુટુંબ સારું હોય ભાઈ બહેનનો પ્રેમ હોય ભાઈ ભાઈનો પ્રેમ હોય અણ બનાવ ના હોય અને જો બધા હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તે જગ્યાએ લડી લઈએ કહેવાય છે ને કે સાવણી એક હોય તો ઘરનો કચરો સાફ કરે પણ સાવણી કદાચ અલગ પડી જાય તો તે ખુદ કચરો બની જાય છે એટલા માટે એકતા રાખવી હળી મળીને રહેવું સંપતિ રહેવું એકબીજાના વિચારો શુદ્ધ રાખવા વાણીમાં શુદ્ધ વાણી બોલવી વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ બાળકોને સંસ્કાર સારા આપવા જોઈએ વડીલો પ્રત્યે માન ગુરુ પ્રત્યે આદર અને બની શકે તો યોગ્ય યથાશક્તિ કોઈ દીક્ષિતને સાધુ સંતોને દાન આપવું જોઈએ કોઈને મદદ કરવી જોઈએ ગાયને ઘાસ આપવું જોઈએ કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ ચકલાઓને ચબૂતરો અને પક્ષીઓને ચણ એટલે કે અનાજ કોઈ જુવાર છે ચોખા છે માજરી છે આ ચળ નાખવું જોઈએ યથાશક્તિ બની શકે તો ધર્મ કરવો જોઈએ તમારા પિતૃઓના નામથી આવું બધું કરવાથી તમારો કર્મનો પાથો બંધાય છે અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય તે ધીમે ધીમે નાશ થાય અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગે આગળ વધો છો જેવું કરો તેવું પરો અને વાવો તેવું લાવો કર્મનો પાથો જ માન છે પાણીયારીએ જો દીવો કરો અને તમારા પિતૃ રાજી થાય તો સમજી લેવું કે તમારી જડતી વેળા શરૂ થઈ ગઈ છે મિત્રો પિતૃ રાજી થાય એટલે કુળ દેવી રાજી થાય ઇષ્ટ દેવી દેવતા રાજી થાય તમારા ગુરુજનો તમારા વડીલોના આશીર્વાદ લેવા આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય આનંદમય અને સુખમય બની જાય છે મિત્રો પાણીયારીએ તમે દીવો કરો એ પહેલા સવારે વેલા ઉપા થઈ નાઈ જોઈને સ્વચ્છ કપડા ધારણ કરી લેવા જોઈએ પાણીયારીએ દીવો કરો તે વખતે તમારા અંદર જેવો ભાવ હોય એવા જ પિતૃ તમારા ઉપર રાજી થાય એટલા માટે સાચા રદેથી સત્યનિષ્ઠ ભાવથી હંમેશા પૂર્વજોની કુળદેવીની પૂજા કરવી કોઈ પણ કાર્યમાં સાચી નીતિ રાખવી ધર્મના માર્ગે રહેવું હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે એટલા માટે મિત્રો હંમેશા દયા ધર્મ હૈયા વઠે રાખો તો જ તમે જીવનના તમામ કાર્યોમાં સફળ થઈ શકો છો અને તમારા પૂર્વજના આશીર્વાદ તમે મેળવી શકો છો જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્ય કરવા જ પડે અને સત્કાર્યથી જ જીવનમાં સફળતા મળે છે તો મિત્રો આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને તમારા મિત્રોને સ્નેહીજનોને શેર કરી શકો છો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુલદેવી અને કુલદેવતાનું નામ અવશ્ય લખજો સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો વાયે નવા વિડિયોમાં નવી માહિતી સાથે સરપ્રાઈઝ થેન્ક યુ